માંડવી વિધાનસભા મતવિસ્તારના સક્રિય સભ્યોનું સંમેલન કોડાય ભક્તિ પાર્શ્વનાથ જિનાલય પાસે યોજાયો હતો. પ્રારંભે મંચસ્થ પ્રદેશ ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, દિલીપભાઈ દેશમુખ સહિતના હસ્તે દીપ પ્રાગટ્યથી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. મંચસ્થ મહાનુભાવોનું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દ્વારા સન્માન કરાયું હતું. શાબ્દિક સ્વાગત તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવીએ કર્યું હતું. કાર્યક્રમમાં ધવલભાઈ આચાર્ય, રમેશભાઈ મહેશ્વરી, રચનાબેન જોશી, પ્રફુલસિંહ જાડેજા, હરેશભાઈ વિંજોડા, દર્શનભાઈ ગોસ્વામી, કેવલભાઈ ગઢવી, ગંગાબેન સેંગાણી, કેશવજી રોશિયા, રાણસીભાઈ ગઢવી, સુરેશભાઈ જોશી, વિરલભાઈ જોશી, લક્ષ્મીશંકર જોશી, કાનજીભાઈ સંગાર, સુજાતાબેન ભાયાણી, વર્ષાબેન કન્નડ, ભાવેશ સાધુ, હિતેશ કન્નડ, એસ.વી. પટેલ, કનુભા જાડેજા, વાલજી સંગાર, ઓસમાન લંગા વગેરે આગેવાનો તેમજ માંડવી શહેર, માંડવી તાલુકા, મુન્દ્રા શહેર, મુન્દ્રા તાલુકાના સક્રિય કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અમુલભાઈ દેડિયા અને આભાર વિધિ શક્તિસિંહ જાડેજાએ કરી હતી.
ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી સમગ્ર દેશની અંદર કરી અને જેના ભાગરૂપે અલગ અલગ કાર્યક્રમો ચાલી રહ્યા છે. દરેક વિધાનસભાની અંદર સક્રિય સંમેલનો ચાલી રહ્યા છે. આજે માંડવી વિધાનસભાનું સક્રિય સંમેલન યોજાયું હતું, જેની અંદર જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી અનિરુદ્ધભાઈ દવે, વક્તા તરીકે પૂર્વ રાજ્યમંત્રી શ્રી વાસણભાઈ આહિર અને અમારા જેટલા નવા સક્રિય સભ્યો છે એમને બોલાવી કરીને આજે અમારું સંમેલન થયું હતું. અને જે અમારી યાત્રા જનસંઘથી શરૂ થયેલી ભારતીય જનતા પાર્ટી અને આજ સુધીની અમારી યાત્રા અને જે પ્રકારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે દેશની અંદર થઈ રહેલા વિકાસના કાર્યો અને સાથે સાથે અમારી રાજ્ય સરકારોની અંદર અને છેલ્લે ગુજરાતમાં પણ વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે અને અનેક વિકાસના કાર્યો થયા છે. જન ઉપયોગી યોજનાઓ આજે લોકો સુધી પહોંચી છે અને આજે અમારા સક્રિય સભ્ય સંમેલનની અંદર સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ લોકોએ માર્ગદર્શન આપ્યું.
ત્રિવેણી સંગમ જેવો એક કાર્યક્રમ થયો. સવારે મુન્દ્રાની અંદર બોર રિચાર્જ સફાઈ કરવાના કાર્યનો પ્રારંભ ગ્લોબલ કચ્છ, કચ્છ મિત્ર, સુખનું સરનામું અને સૌ દાતા સખીઓના સથવારે અમારા પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ અને જિલ્લાના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો. એક સક્રિય સભ્યોનું સંમેલન પણ યોજાયું હતું. ભારતીય જનતા પાર્ટી સામાન્ય સભ્યથી પ્રારંભ થતી. પાર્ટી એ કાર્યકર્તાઓની પાર્ટી છે, કોઈ પરિવારની પાર્ટી નથી. પરિવાર એ જે પાર્ટી છે એ જ પરિવાર છે. પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા ઊંચ નીચ, જાતિ ભાતિ કોઈ પણ જોયા વગર સૌ કાર્યકર્તાઓ છે, પરિવાર છે. એ પરિવારના એક સભ્યોનું નવું આખું જ્યારે ફોર્મેશન થઈ રહ્યું છે, પાર્ટીના નિયમ અનુસાર જે 4 વર્ષે બદલાવ આવે એ બદલાવ થઈ રહ્યો છે, તો એ પ્રકારે અત્યારે નવા સક્રિય સભ્યોનું સંમેલન થયું છે. સૌની સાથે જૂના કાર્યકર્તાઓ, નવા કાર્યકર્તાઓનું પણ એક સંમેલન થયું. અહીંયા 8, 8.5 મિનિટની એક ભારતીય જનતા પાર્ટીના ઉદયની, જનસંઘના ઉદયની અને શા માટે આપણે આ કોંગ્રેસનો કે અન્ય પાર્ટીઓનો વિરોધ છે એ બાબતના વિચારભેદનો વિષય મૂકીને આજે કાર્યકર્તાઓ સાથેની એક બેઠક થઈ હતી.
આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા જે પ્રકારે બધી જ વિધાનસભાઓમાં આ પ્રકારના સક્રિય સભ્યના સંમેલનનું આયોજન કરવાની જે સૂચના હતી, અનુસાર આજે કચ્છમાં પ્રથમ માંડવી વિધાનસભામાં આજે એ માંડવીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેની વિસ્તારમાં અને એમની ઉપસ્થિતિમાં એક સક્રિય સભ્યોનું સંમેલન એ કોડાય મુકામે યોજવામાં આવ્યું હતું. એમાં સૌ પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર વિધાનસભામાંથી જોડાયા હતા. એમાં આપણા લોકપ્રિય સાંસદ અને પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ, પ્રદેશમાંથી જેમને વક્તા તરીકે મૂક્યા એવા પૂર્વ રાજ્યમંત્રી સન્માન શ્રી વાસણભાઈ, સૌ આગેવાનો અને સૌ કાર્યકર્તાઓ બધાએ એ સંમેલનમાં જોડાયા હતા અને પાર્ટીના સંગઠનને કેવી રીતે સારી રીતે ચલાવવું અને સંગઠનના કામમાં સક્રિય સભ્યોનું શું યોગદાન હોઈ શકે એ વિશે વિશદ એ કાર્યકર્તાઓને માર્ગદર્શન મળ્યું છે.